ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે તમામ મહિનાઓમાં શ્રેષ્ઠ મહિનો છે કાર્તિક માસ. આ માસમાં કરેલું દાન, તપ અને પુણ્યકર્મ મનુષ્યને અક્ષય પુણ્ય ફળ આપનારા બને છે. કાર્તિક માસ તપસ્યાનો મહિનો છે અને આ માસ દરમિયાન ભક્તો શ્રી રાધા મનમોહનને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારની તપસ્યા કરે છે. હવે આ કાર્તિક માસ પૂર્ણ થવાનો થોડો સમય બાકી છે, કારણ કે આ કાર્તિક માસની પૂર્ણિમા દરેક રીતે શુભદાયી અને સૌથી વધારે પુણ્ય આપનારી માનવામાં આવે છે અને એવી પવિત્ર કાર્તિક પૂર્ણિમા હવે થોડા જ દિવસોમાં આવવાની છે. ચાલો આજે આ વિડીયોમાં આપણે જાણીએ કે આ વર્ષે કાર્તિક પૂર્ણિમા ક્યારે છે, આ દિવસે શુભ મુહૂર્તો શું રહેશે અને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અર્ચના કરવાનો યોગ્ય સમય કયો રહેશે. ચાલો ખાસ માહિતી સાથે આજનો કાર્તિક પૂર્ણિમા ક્યારે છે વિશેષ વિડીયો શરૂ કરીએ. પણ પહેલાં જો તમે ચાહો છો કે ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખી લેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો જુઓ, આ વર્ષે બે હજાર પચીસમાં કાર્તિક પૂર્ણિમા પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે આવી રહી છે. પૂર્ણિમા તિથિનો આરંભ થશે ચાર નવેમ્બરના રોજ રાત્રે દસ વાગ્યાને છવ્વીસ મિનિટે અને આ તિથિ પૂર્ણ થશે પાંચ નવેમ્બરના સાંજે છ વાગ્યાને અડતાલીસ મિનિટે. હવે જુઓ, કાર્તિક માસના સમગ્ર સમય દરમિયાન વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ આખો કાર્તિક માસ નિયમપૂર્વક પાળી શક્યો ન હોય તો તેમના માટે કાર્તિક પૂર્ણિમા એટલી જ પુણ્યદાયી છે જેટલો આખો માસ હોય છે. એટલે જો કારણસર એટલે કે કોઈ કારણસર કાર્તિક માસના તમામ નિયમોનું પાલન ન થયું હોય તો કાર્તિક માસની પૂર્ણિમાનો દિવસ પૂરી શ્રદ્ધા અને નિયમથી ઉજવવો જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે વહેલી સવારે સ્નાન અને દાન કરવાનો વિશેષ મહિમા છે. એટલે આ વખતે પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ આવતી કાર્તિક પૂર્ણિમાના દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગ્યે બાવન મિનિટથી પાંચ વાગ્યે ચુમ્માલીસ મિનિટ સુધી. સૂર્યોદય થશે સવારે છ વાગ્યે છત્રીસ મિનિટે. સવારે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અર્ચના કરવાનો શ્રેષ્ઠ સમય રહેશે સવારે પાંચ વાગ્યે અઢાર મિનિટથી છ વાગ્યે છત્રીસ મિનિટ સુધી. સાંજના સમયે પૂજાનો સમય રહેશે સાંજે પાંચ વાગ્યે તેત્રીસ મિનિટથી છ વાગ્યે એકાવન મિનિટ સુધી અને સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે પાંચ વાગ્યે તેત્રીસ મિનિટે. આ દિવસે ચંદ્રોદય સાંજે પાંચ વાગ્યે અગિયાર મિનિટે થશે. પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવને અર્ઘ્ય આપવાનું વિશેષ મહત્વ છે. જે લોકો પૂર્ણિમાનું વ્રત કરે છે તેઓ આ દિવસે ખાસ કરીને ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરે છે. અને આ વખતે કાર્તિક પૂર્ણિમાના જ દિવસે દેવ દિવાળીનો પર્વ પણ મનાવવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવ દિવાળીના દિવસે બધા દેવતાઓ પૃથ્વી પર ઉતરી આવે છે અને પોતાની દિવાળી ઉજવે છે.
કારણ કે એ જ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના દૈત્યનો સંહાર કર્યો હતો અને તે પ્રસંગે તમામ દેવતાઓ દીપ પ્રજ્વલિત કરીને આનંદોત્સવ મનાવ્યો હતો. આ કારણે આ દિવસે દીપદાન કરવું ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે સાંજના સમયે દીપદાન કરવા માટે ગોધૂલી મુહૂર્ત શ્રેષ્ઠ ગણાય છે અને આ દિવસે ગોધૂલી મુહૂર્ત સાંજે પાંચ વાગ્યાને તેત્રીસ મિનિટથી છ વાગ્યા સુધી રહેશે. આ દિવસે બપોરે બાર વાગ્યાને ચાર મિનિટથી એક વાગ્યાને સત્યાવીસ મિનિટ વચ્ચે રાહુકાળ રહે છે. તેથી આ સમયે કોઈ પણ શુભ કાર્ય અથવા ધાર્મિક વિધિ ન કરવી જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે ઘરોને સજાવવું જોઈએ અને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીનું વિશેષ પૂજન કરીને તેમની આરાધના કરવી જોઈએ, જેથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર હળદર મિશ્રિત જળ છાંટી હળદરથી સ્વસ્તિક બનાવવાની પણ પરંપરા છે. કહેવામાં આવે છે કે આમ કરવાથી માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે અને ઘર પર ધન સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. તે ઉપરાંત કાર્તિક પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની વ્રતકથા પણ સાંભળવામાં અને તેનું વ્રત પાલન કરવામાં આવે છે, જેના પાલનથી મનુષ્યની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઘણા લોકો આ દિવસે એટલે કે કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે જ તુલસી વિવાહનો પવિત્ર ઉત્સવ ઉજવે છે. કાર્તિક માસની આ પૂર્ણિમા તિથિ પર ઘણા મંદિરોમાં તુલસી વિવાહનો વિશેષ કાર્યક્રમ યોજવામાં આવે છે. સ્કંદ પુરાણમાં બ્રહ્માજી કહે છે કે જે વ્યક્તિ કાર્તિક પૂર્ણિમાનું વ્રત કરે છે તે બ્રહ્મ હત્યા કે બ્રહ્મઘાત જેવા મહાપાપોથી પણ શુદ્ધ થઈ જાય છે. તે પોતાના પિતૃઓનું પણ ઉદ્ધાર કરે છે અને તેમને પરમ ગતિ આપે છે. આ કારણે જ આ દિવસે સવારમાં પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી પિતૃઓ માટે તર્પણ અને શ્રાદ્ધ કરવું ખૂબ જ શુભ ગણાય છે. જે મનુષ્ય આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેનું મન કમળના પાંદડાની જેમ પવિત્ર રહે છે, એના પર કોઈ પાપ લાગતું નથી. આ રીતે કરનારા મનુષ્યોમાં કેટલાક દેવ સમાન બને છે અને કેટલાક સિદ્ધ પુરુષો બને છે. અને જે વ્યક્તિ કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે ભગવદ્ ગીતાનો પાઠ કરે છે તેને દરરોજ અશ્વમેઘ યજ્ઞ કરવાના સમાન પુણ્ય ફળ મળે છે. કાર્તિક માસની પૂર્ણિમા સાથે ચતુર્માસનો અંત પણ થાય છે. આથી આ દિવસે બધા પુણ્યનો ઉદય થાય છે અને આ જ કારણથી કાર્તિક માસની તિથિ અત્યંત મહત્વપૂર્ણ અને પવિત્ર માનવામાં આવે છે. આથી માણસને દરેક રીતે પ્રયત્ન કરીને કાર્તિક પૂર્ણિમાના આ પર્વને વિશેષ રીતે ઉજવવો જોઈએ. વધુમાં વધુ આધ્યાત્મિક સંકલ્પ લઈને ધાર્મિક કાર્યો કરવા જોઈએ. સવારના સમયે ઉઠીને પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ, પિતૃઓ માટે તર્પણ આપવું જોઈએ અને પોતાની ક્ષમતા પ્રમાણે દાન દક્ષિણા આપવી જોઈએ.
આ દાન તમે તમારા નજીકના કોઈ મંદિરોમાં કોઈ યોગ્ય બ્રાહ્મણ અથવા વૈષ્ણવને આપી શકો છો. આ દિવસે પોતાના વધારેમાં વધારે સમયને ભગવાન શ્રી હરિની સ્મૃતિ, ધ્યાન અને નામ જપમાં વિતાવવો જોઈએ. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા વિષ્ણુ ચાલીસાનો પાઠ કરી શકાય છે. ગૌ માતાની સેવા કરવી જોઈએ. આ દિવસે જેટલું શક્ય હોય તેટલું આધ્યાત્મિક કાર્ય, ભગવાનના પવિત્ર નામનો જપ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ, વૈદિક ગ્રંથોનું અધ્યયન અને દાન કરવાથી તમને અક્ષય પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી આવનારી કાર્તિક માસની પૂર્ણિમા વિશે સંપૂર્ણ માહિતી. જો તમે આ દિવસે તેની વિશેષ પૌરાણિક કથા સાંભળવા માંગતા હો, તેનું મહાત્મય જાણવા માંગતા હોય, તો તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી લેજો. તેમાં તમને કાર્તિક પૂર્ણિમા વિશેની સંપૂર્ણ વ્રતકથા અને ભગવાન સત્યનારાયણની કથા પણ સાંભળવા મળશે. તેથી અમારી સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મળીએ ફરી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.